નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં ઉત્પત્તિ પ્રકરણમાં આપણે ગઈકાલે જોયું કે રાજા પદ્મ અને તેમની રાણી લીલા, જે બે પતિ પત્ની, એમાં લીલાની એક ઈચ્છા કે મારા પતિનું મૃત્યુ થાય તો તેઓ મારી આસપાસ રહે, એ માટે એને માતા સરસ્વતીને પ્રાર્થના વંદના કરી અને મા સરસ્વતીને પ્રસન્ન કર્યા અને વરદાન મેળવ્યું. અને ત્યારબાદની જે આગળની વાત છે તે આપણે આજે રજૂ કરીએ. શ્રી યોગ વશિષ્ઠ રામાયણની કથા ખૂબ અદ્ભુત હોય છે અને તેના પ્રસંગો બધા દેદીપ્યમાન છે. બધા પ્રસંગો માનવ જીવન સાથે સંકળાયેલા અને જોડાયેલા હોય છે, જેમાંથી ઘણું બધું જાણવા મળે છે. ખૂબ જ જૂનો અને પ્રાચીન આ ગ્રંથ છે. હું નિયમિત આપના માટે આ ગ્રંથમાંથી સંક્ષેપમાં થોડી થોડી ચર્ચાઓ આપની સમક્ષ કરું છું. જો આપને આ બધું પસંદ હોય તો આપ મારી આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, કારણ કે ખૂબ દુર્લભ એવી વાતો હું આપના માટે આમાં સંગ્રહિત કરી રહ્યો છું. તો આપણે આજે વાતની શરૂઆત કરીએ કે રાજા પદ્મના અવસાન પછી રાણી લીલા શોકમાં ડૂબી ગઈ. તેને માતા સરસ્વતીની આરાધના કરી અને એક દિવસ પ્રગટ થઈને ખૂબ વિનંતી કરી કે હે માં, આ જગતમાં જે કાંઈ બન્યું છે, જે કાંઈ હું જોઈ રહ્યો છું, આ બધું કૃત્રિમ છે કે અકૃત્રિમ? કૃપા કરી અને કૃત્રિમ સૃષ્ટિ જે મનની રચેલી છે અને અકૃત્રિમ સૃષ્ટિ જે નિત્ય છે તેના વિશે સમજાવો. ત્યારે માતાજી સરસ્વતી કહે છે કે આ જગત મૂળે અસત છે, કારણ કે તે ચેતન બ્રહ્મ સિવાય કશું નથી. અજાતવાદ મુજબ જગત ક્યારેય જન્મેલું નથી, ફક્ત બ્રહ્મમાં ચિહ્ન માત્ર ભાસ રૂપે પ્રગટ થાય છે, જેમ સ્વપ્નમાં દ્રશ્યો પ્રગટ થાય છે. જે વસ્તુ તને દેખાય છે તે મનના સંસ્કારથી ઉપજી છે, તેઓને સ્વતંત્ર સત્તા નથી. માતા સરસ્વતી લીલાને તેના પૂર્વજન્મની એક કથા સંભળાવે છે કે એક બ્રાહ્મણ શર્મા તેની પત્ની ઉદાર જેવો જ્ઞાનપ્રેમી, દયાળુ અને યજ્ઞાદિમાં તત્પર હતા. જીવનના અંતે મનમાં વિવિધ સંકલ્પો રાખ્યા. એ સંકલ્પો અનુસાર જન્મમાં તેઓને રાજપદ વૈભવ મળ્યું. શર્મા રાજા પદ્મ તરીકે જન્મ્યો અને ઉદાર રાણી લીલા બની.
આથી તારી અને પદ્મની પ્રીતિ એ આજની પ્રીતિ નથી, પણ પૂર્વજન્મના સંબંધોનું પરિણામ છે. લીલાએ પૂછ્યું કે હે માતા, આ બ્રાહ્મણ દંપતી, રાજા પદ્મ અને હું બધા અલગ છે કે એક? ત્યારે માતાજી કહે છે કે તું જે કાંઈ જોઈ રહી છે તે સર્વ ચૈતન્ય બ્રહ્મનું ચિહ્ન છે. નામ, રૂપ, કથા એ બધું મૃગજળ જેવું છે, મૂળે ચૈતન્ય છે. માતા સરસ્વતી ઉપદેશ આપે છે કે મનમાંથી વાસનાઓનો ક્ષય અવિરત બ્રહ્મચિંતન અને વિવેકથી જ શક્ય છે. તું જગતને સ્વપ્ન સમાન સમજી તેમાં આસક્ત ન થા. ચિંતન, સાધના અને જ્ઞાનથી મનને સ્થિર કર. અને પછી સરસ્વતીએ લીલાને કહ્યું કે તારું આ સ્થૂળ દેહથી નહીં, પણ આપણે જ્ઞાન દેહથી આકાશમાં પ્રવાસ કરી શકીએ છીએ. અને પછી બંને જ્ઞાન દેહ લઈને આકાશમાં ઊંચે ઉડ્યા. પર્વત, જંગલ, નદીઓ, વનો બધું માત્ર ભાસરૂપ લાગતું હતું. અને ધીરે ધીરે માતા સરસ્વતી અને લીલા એક એવા પ્રદેશમાં પહોંચ્યા જ્યાં લીલાનો પૂર્વજન્મનો નિવાસ હતો. ત્યાં તે બ્રાહ્મણ શર્માને ઘેર જોઈ શકી તેની પત્ની અને સંતાનોએ. લીલાએ ઈચ્છા કરી કે મને મારા પૂર્વજન્મના સંતાનો ઓળખી લે, પણ શર્મા સરસ્વતીને સમજાવ્યું કે આ ઓળખાણ આ જન્મના સંસ્કારો પર આધારિત છે. શર્મા અને તેના પરિવારના મનમાં હાલના જીવનના સંસ્કારો છે, તેથી તેને પૂર્વ જન્મની માતા તરીકે ઓળખી શકતા નથી. સ્મરણ પણ મનના સંસ્કારોથી જાગે છે. સંસ્કાર ન હોય તો ઓળખાણ શક્ય નથી. આમ આ પ્રસંગમાં મુખ્ય ત્રણ તત્વ સ્પષ્ટ થાય છે. જગતની અસતા, દ્રશ્ય જગત ભ્રમ છે. અજાતવાદ, ક્યારેય જગત ક્યારેય સત્યમાં જન્મ્યું નથી, ફક્ત ભાસે છે. વાસનાઓનો ક્ષય અને ઉપાય બ્રહ્મચિંતન અને જ્ઞાન સાધનાથી મન શુદ્ધ થાય છે. આમ પોતાના જે હોય છે પૂર્વજન્મનો પુત્ર, તે પણ તેને આ જન્મમાં ઓળખી શકતો નથી. આવી અદ્ભુત કથા સાથે અત્યારે આપણે આ વાતને પૂર્ણ કરી. આવતીકાલને આ જ વાતને આપણે વિસ્તારથી વધારીશું, પદ્મ અને લીલાના આ પ્રસંગને. તો આપ મારી આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. યોગ વશિષ્ઠની અદ્ભુત વાતો હું આપની સમક્ષ લઈને મૂકવાનો પ્રયત્ન કરીશ, અને એ પણ સંક્ષિપ્તમાં, કે જેથી બધા આપણે સમજી શકીએ, કારણ કે ખૂબ જ ગહનતાના આ વાદને આપણે સરળતાથી સમજવા માટે આપણે ધીરે ધીરે આ પ્રસંગો લઈ રહ્યા છીએ. આશા રાખું કે સર્વને ગમશે.
ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. અસ્તુ.